હેલો દોસ્તો, રામ રામ સીતારામ, જય ગુરુ મહારાજ. ને આપણે ઘરે આવી ગયા છે પાછા સુરેશભાઈ.
આવો હે ને આપણે પાછા આવી ગયા દર્શક મિત્રો. આજના વ્લોગમાં આપણે હે ને જો આપણે કાલે જે વાત અધૂરી રહી હતી ને આજ આપણે પૂરી કરવાની છે.
આજે છે ને આપણે હવાન પરમાં સુરેશભાઈને ઉઠીને ફોન કરી દીધો કે હાલો પૂગે આપણી ગાય જવાની છે. સુરેશ આવ્યો હવાનો.
આ ભાઈ જો કે જવા છે ને આજ લાગે આજ જવાની છે. હાવ મોરમ બતાવે.
લાઈટ વહી ગઈ.
એમાં કામ હે અરહી મામાનો ફોન આવ્યો હતો કે જાયજે રમેશભાઈ એકલો હે ને આ બીએ બિચારો
હમ બે તો કાં બધા ક્યાં લગ્નમાં હતી. સુરેશભાઈને ફોન કર્યો કે આવો ભાઈ.
લગનમાં હમણાં બાય હે ને બે દીથિયાનો. હા, આપણે પાછું એવું ન હોય, અમે અહીંયા નવીરા હોય એટલે એકાબીજાની વાણી હોય જ.
હમ હા, હું તો કાયમ ઊભો હોય, તમે જોતા જોઈ કાયમ વિડીયો.
આપણે હો ફારો હે મામા ફૂઈના રહ્યા ને.
હમ રાજુભાઈ ફાઇનલી ફોન જોઈ રહ્યા છે.
પાછા રાજુભાઈ જો હાવ અટાણે એક એટીકેટ થઈ ગયા ટાકલા જે. આ બધા માણસો ભેણવા વાળા હે, ભણતર વાળા માણસો હે.
હા,
આગળ જો જમીને વયા જશે ભણતર માટે.
જો લખણ
જો એ ફેશન ને જોવો તા ખરી યાર તમે જરા ગાણી. આ વાઢુમાં હું તો ઈ જ છોકરો અણહાર કેટલી આણે થીરે ગઈ.
પોસ્ટ દે જો લેજો.
ઈ કે કે જોવો મારો ફોન જોવો બધું ઈ એડવર્ટાઈઝ હોય યાર, આ બધી એડવર્ટાઈઝમેન્ટ હોય
આઈફોન
આઈફોન, હા ભાઈ આઈફોન તમારો.
આ બધી. તો આગળ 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 દેખાડીએ આપણે. પેલા બપોરા કરવા, પછી ફલાણું
હમ
બંધ કરી દે, નજર લાગી જાય મને.
ઢીકણું પૂછણું. એ ભાઈ બંધ કરી દે હુટ.
હાલો બંધ કરી દઈએ.
મને કોક ને નજર લાગી.
હા, એ વાત હશે.
ઈ કે મને કોક ને નજર લાગે છે. હા, જો આનો મો જોવો,
રૂપારો બહુ છે ને.
મીમ બનાવે નાખવાનો મીમ.
બસ ખોટા ડોર કરીમાં
તો જો અટાણે અમે આ ખાટલે બેઠા હતા અને જો ગાય એવી આવવાની ત્યારે મેં ખરિયા આવે ગા બે ને પેલા જરાક એને બર કરવા દેવું ઘડીક. રમેશભાઈ ખરિયા પકડી લે આગળ.
આવા
લે કેતી
પાસે જવા દો તો થાય ને.
આગળ બેહે જાય, આગળ બેહે જાય,
ઊભી થઈ ગઈ ગાય.
આગળ બેહે જાય અને પીડાય છે ને પછી ઊભી નહીં થાય.
હમ
બાજી હોય
વ્યાવું વ્યાવું હે એવું કેટલી ખાય.
પાંચ મિનિટ, પાંચ મિનિટની
સબર રખો ની, સબર રખો. ના ના રાજુ ને દાદા હું બે હગા બધા તાપે રહ્યા હવ.
સબર કામ રાખવાનો આપો મેવાય ઘરી હે
ને ગઈ ને સુરેશ મુંજાઈને ગઈ ને જોતા
ઈવા હારું જૂથમી ભેલી આ ટીંગા થઈ
હાથમાં આઈફોન કઈ તારવે છે?
એ તો તારવે છે ને વ્યાય એટલે તો
તાર તો જઈ ને કૃષ્ણા કઈ ના કી આઈફોન આઈફોન
હું તો કા મુંજાઈને જ ગઈ, મુંજાઈને જ કામ છે ઈને તો મુંજાઈને.
એટલે
સુરેશ એ લે લે ને માખી છે લેને બિસાડી ગાય તકલીફ છે.
નહીં નહીં, કોઈ તકલીફ ન થાય.
એવું કઈ નથી.
થોડીને અંદરથી નીકળી જાય ને.
એ હેઠે લેને પછી કરીએ. અધૂર હાથ છે મારો.
પકડજે
પકડજો એક થયો પડવા દેજો માં અપઘાત લાગશે.
પકડજો, પડે નહીં.
હે હે
વાસળી
ગઈ
વાસળી છે ભાઈ.
વાસળી હે
વાસળી તો વાસળી તું પણ બિસાડી.
કઈ નથી.
એવા ફૂલ હે જો આ.
રાજુ
એટલે કૃષ્ણ
ગાય ની તો દેવાય કે નહીં દેવાય?
એક હાંભળ્યું છે ગાયની બે ની દે.
કૃષ્ણ તું ઓલું કર્યો ટોપ
આ ગાય ની દે દઈએ લાવ.
જો રાજુભાઈ ઘર સુધી દે.
એક પાણી ને ભરે ને મૂકી દે તો પાણી કરીએ.
રાજુ અહીં જો, એ રાજુ ઘર સુધી દે તે રાજુ જીવી થાહે.
ઘરે વીડિયો ઉતારે રાજુ નથી દે દે ગાયને.
ગાય નહીં તો
દેવતા કરે ને એક ટોપ ભરે ને પાણી નું મૂકી દે તો પાણી
હા, તમે કિરણ બે કરો,
હાલ.
પાણી
છોકરી મેલે દે.
કુકરી મેલ દઈએ કઈ.
પાણી એનું મઠ પીવડાવેલી ને
ગંગુ,
ઘૂઘરી મેલી
એ ગંગુ,
ફરજ થઈ ગઈ હો.
વ્યાણી થી જાય થોડી વાર ટાઢી પડે જા.
મને વાસળી સારું છે, હું નબળી ચોકી થાય તો ગાય ખીચડી ને કાપી.
કઈ ન થાય.
અરે બા, કઈ તમે તો તમે જો ફાઇનલી હે ને વાસળી આવે ગઈ રમેશભાઈ ને આ હા ને ગાયનું હેતય સારું હે. અટાણે અહીં કારી લાગે પણ હે ને રાતી થઈ ગયા હે. ને બિચારીને હે ને એ જો ઉમાં ફાર હે દૂધ ઓલું થાય. આગળ એ જે ઘૂઘરીને મેલે ને હે ને થોડાક આપણે ખરિયા પાડે લેવા. જો વાસળી કી બાકી આવ્યા ભેગી સીધી ભામરી હો, સીધી ભાંભરી હતી ને બોલી હતી.
હમ સીધી આવ્યા ભાઈ.
કેદું ના વાત જોતા હતા કેદું નહીં તમે ભાઈ રમેશભાઈ રખોલું રાખતા હતા રાજુભાઈ.
આઠ દી થયા.
આઠ દીથિયા ન એમાં બે દીથિયા નો તો આવા ઈ જ થાય કે આગળ કલાકમાં વ્યાય જાય, કલાકમાં વ્યાય જાય. એવું તા લગભગ બે દીથિયા ને એવું થાય. કાલે આખો દી અહીં ને માથે ને માથે બેઠા હતા. પાછો હું સવારે આજ મારું કામ પોતા ને પાછો પૂગી આવ્યો હતો. એમાં કાં હતું થોડુંક અઘરું લાગ્યું, ગાય હે ને બર કરતી નહોતી. એટલે પછી અમે હે ને થોડા ખરિયા ખીચ લીધું કે બિચારો પાવ એ કે પરપટો વેલો ફૂટા ગયો તો એટલે મૂંઝાવાની ફાર લાગે ને કે નહીં રાજુભાઈ
મુંજાઈ જાય પારું.
એ તો કાંઈ. એટલે હમણાં એવું થયું કે એ વાંધો નહીં.
હા,
બિચારા જો આ હં આણે કાં કઈ ખબર ન પડતા ને
હવે હે ને ગાય વ્યાણી તો હવે ને કઈ રોવાનું હોય.
કાંથી આ જોતા હશે.
હરખાણા હો વાસળી આવી હતી તને મો લબુ સબુ થાય છે રમેશ નું.
હમ હરો કઈ ને ભાઈ
આણે ધવર આવી ગયો એવો.
ધવરાવવાની જોઈએ ને.
હાલો જો આગળ ઘૂઘરીને મૂકીને ખરિયા ને પાડીએ ભેગા થાય.
આ કન્ફર્મ કરે.
રમેશ કીક ચા પાણીનું કરો હવે.
કહેવાય ગયું સા મૂક્યો ભાઈ,
કહેવાય કે ભાઈ રમેશે કહી દીધું.
કહેવાય ગયું ને, ઓર્ડર મારી દીધો નહીં એ કે દે કહેવાય ગયો ભાઈ.
રમેશને અમારે કહેવું ન પડે, એ મોજથી જ કહી દઈએ, એને ખબર પડે જાય.
હા
કહેવાય ગયું.
એને ખબર પડે જાય કે પીવું હોય એટલે એ કહી દી.
શું કેવું સુરેશભાઈ, દોઢ મિનિટમાં સા આવી ગયો કે નહીં?
આવી ગયો. તમે યાર ઓર્ડર દો પછી તો આવે જ ને તમારે.
હા આવી જ જાય ને. હા બોલો, શું કે રાજુભાઈ?
કામ કરતો તો રાજી
અડધો સા માખ્યું બે પીધા
માખ્યું પી ગયું અડધો સા માસી.
માસ્યું.
સુરેશભાઈ છે ને હવે ખરિયા પાડવા હાલ્યા છે.
એને લઈ લેવી એને ટ્રાય કરી કેટલી રાખી ભલે ને એટલે હોય.
વાસણીને લઈ લે તમે.
ના ના સતાવી.
ના ના એવું કામ મજા આવે એવા કરે ને યાર.
હા એવા કરે ને આપણી ધોરાવી અહીં
મૂકી દઈએ.
કામ કામ
વાસળીને પાસે મૂકી દઈએ. દે આસર દે,
મેલ દે મેલ દે.
હેઠું હેડું નાખી.
બે હાડ દે ના મોતા પૂકે જાય એનું તોય.
દામણી ઓર એટલે
હા ડામણી વાર દે મોટી.
વાસળી ટોપો ભરાવે.
હા
ઓહો એ વાસળી ના છો
ઉભી રે વાસળી. કામ નામ છે
લે આ દામણી,
રાધા.
રાતા.
ટૂંકી થઈ.
હાલ ઊભી થા.
આ દામણીનું કામ કરવું.
ટૂંકી થઈ.
આ ના
સિંગલ માર.
ડામણી આખણી લે ઊભી કંડોળે અસો અસોળન બધું.
દામણીમાં લોપ કરે આ.
આ થોડી ડામણી હોય કઈ
દર્શક મિત્રો તમે જોવો,
લાવવું બી પડે ને. એવી દોરી જાજીને પડી હતી તું કે નહીં હાલે.
એ હેઠું હેડું ફોડ નાખ.
આને કઈ વાસળીની જરૂર નહીં. એટલે ઓલાને ધોવડાવ ખાલી પાસે બાંધી
ધોરાય છે ને કેવા
ધોવરાવી તો પડે, માણે જરૂર નહીં.
ઓલા બે મેં પાલ
એને મોંમાં જ અસર દે ને આખું,
ઓલા બે માં પાડ લે.
એટલે હેડ પડે એટલે એને ખબર પડે ને.
એને ન ખબર પડે, એને આમ એટલી બુદ્ધિ ન હોય.
બુદ્ધિ હોય એને માખણી આવી જાય.
ન હોય ન હોય.
બે કલાકમાં જ બુદ્ધિ આવી જાય વાસડામાં.
એક ફેરી ફોમેલી હોય ને તો આટલી જ રહે.
હમ થોડો ખાપ જોઈએ ને એટલે ના
આલે હું જારે નહીં.
બસ બસ જારી હો દેતા પાણી ગરમ.
ઉઠામણ નહીં.
તાર નહીં ખાવ.
હું પણ અટાણે થોડું થોડું કરી ને તો ઓલું થઈ જાય.
સુરેશભાઈ ચાલુ કરી દીધું મિલ્કિંગ.
વાસ્તુ ડિસ્કો કરે.
ખાવ કરે
તું
વાસળી તો જવા પગું ને હરણી લાવી લાવી.
હરણિયા. એનું નાવડું લઈ લઈએ.
આ તો આવડે જ ખરી ઊભી મુઠ્ઠી મોટિયા
આવડે ને ટોપડી પર લે,
ઊભી.
ટોપડી પર.
ભરાઈ ગયું છે.
કેટલુંક દોવાનું હોય સુરેશ?
આણી હરું કરી લેવું આજે નહીં જ પડે.
બહુ ન કરાય હો. બહુ ન કરવાનું, થોડું થોડું દોવાનું.
વાંધો
આણે ત્રણ ચાર લીટર દોવે લેવું.
એટલું દો.
હા, આઠ લીટર આમ સાત આઠ લીટર દૂધ છે એને
આ તો
ઓલે ઓલા આશ્રમમાં જ દોય. એ ઓલા દો થોડાક.
હાલે દો દોઈ દે.
એ હા,
એમાં કામ છે આણે જે હે ને ચારક લીટર આપણે દોવે લેવું વ્યાય એટલે આ જોકે થોડાક દી આખી ન દોવાય, પણ ચારક લીટર આપણે દોવે લેવું, હરવું થઈ જાય ને જરા.
હમ ખેરું નીકળે જાય ને.
હા
વાસળી ભીખી નહીં થઈ હોય છોકરા.
હે
સુપા ક્યાંથી લેવો સુરેશ? એટલે તું
કોણ દોડે જોડે
મેડિકલમાં ન જડે.
કેણી દુકાને? મેડિકલમાં જડતા હે. હા,
મેડિકલ ગમે ને દસ રૂપિયા જોડે ભાઈ,
સુપો આપણે ઉપાડે આવો છે હલબું હાવ માથા પીઠ વગર.
આજ અસોડો બધું લઈ ગયો.
સૂપો જ રખાય હાસુ પેલા.
એ
અસોડો ની
આપણે આ ધવરાવાનું છે ને થોડુંક ટેન્શન ઓછું થઈ જાય.
નાવડું લઈ લઈએ રાજુભાઈ. નાવડું ઓલું જીવતું લઈ લીધું.
હમ અટાણે ન નડે, મોટું થાય ને માથા મારે ને પછી કાંઈ વાળું થાય.
ધ્રુજે તો
હા પાછી હે ને આ ગાય હોજી હે બહુ, નકર રમેશભાઈ ને હે ને
એથી સૂપો હોય ને તો વાંધો ન આવે. હમ હાવ હોજી હે.
બંસી,
ઉથમું બહુ પડે ગાય હે ને બહુ માઇક દે દેતું, પણ આ ગાય માઇક દેવા આવી.
હમ
ગંગા તો એનું નામ છે.
બે ફેરવ્યું કઈ આપણે, આ ત્રીજી હે.
હા કોઈ પણ બહુ સારું હે,
રાધા
હમ
નકર આપણે ગમે ગાય હોય ને જોઈ લ્યો જાય પારું માથે રાખો ને એ જિંદગીમાં હે ને ઓલી નો થાય.
બંસી હે, રાધા હે. દો કૃષ્ણ દોઈએ દો.
એની જો અટાણે હાવ
કૃષ્ણ ઊભી મૂકીએ દોવે
હા કૃષ્ણ,
હમ દોવા દેતા એને.
આ નહોતો હસવા તો તું કે લેતા જાય.
મહેમાન આવ્યા, મહેમાન
અહીં ફોટો પાડે છે
આ છોકરાનો વિડીયો ઉતારાયો.
અહીં જતા.
સુરેશભાઈ, ફોટો પાડે છે.
એ અહીં જોતા
એ એ વાહ, ઓલી સાઈડ થોડી જાવ પીઠમાં.
જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે.
વાહ વાહ, ઊંચી આ વાહ આપી.
હા હા
એ કઈ છે
એ બગાડ્યો છોકરાને.
અમાર જોવો તમે જોઈ શકો છો દર્શક મિત્રો, મોટો મહેમાન આવ્યું. અરહી મામો પૂગે આવ્યા, એને સીટ પકડાઈ લીધી. અમે રેડી નિવૃત્ત થઈ ગયા અરહી મામા.
એવો છૂટો તું ભાઈ.
પબજી રમત ફ્રી થઈ ગયો.
છે એને પબજીનો.
ના ના હો,
આખણી.
આ ઘણી હજી ચાલુ કરી.
અહીં જો એક ખાધા પેલા કરીને એક આજે અટાણા કરે, બરોબર ને રમેશભાઈ?
હમ બે જ કર્યું.
બે.
જાજી ઘડી પછી ગેમ રમતી આપણી હે ને ગમે.
જો અમે મહેનત કીધા અમે બધા આરોપ કર્યા માણો ઉઠાડે. જો હું રમેશભાઈ વાટા મારતા મારતા આ બગીચા ગયો ને હું ભાગવામાં હે તો તાર રમેશભાઈ કહે કે સણા પાકી ગયા તે લેતો જાય. જો આણી હાવ હા ઓવરલોડ યાર ટેકનોલોજી. આ જો આ ટેટી જો જો આ ડ્રેગન ફ્રૂટ એને હેઠા ટેટી, પછી જે જારું ઓકલું જાજીની બાકી છે. ને પછી આમાં હે ને આ ટમેટાનો બગીચો કરી નાખ્યો હેરિંગ. જો આ બધાયમાં ટમેટિયું લાગઠ આવેલ છે ને ટમેટીમાં ભાઈ ફાલ આવ્યો એટલે કંઈ ઘટે નહીં, જોરદાર. જો ને આ ઓલા દેહી ટમેટા નથી, ઓલા મોટા થઈને જ ઈ છે. ને આ ટાઈપનું હોય બગીચામાં બધું ટમેટીનું કામકાજ. રમેશભાઈ એને હાવ જોરદાર ગોઠવું બધું, આ વેલા ને બધું જોવો લી. ને ટમેટામાં ફાલ બહુ સારો આવ્યો. ને પાછા રમેશભાઈ સણાઈ ભાઈ એ કે વિચાર હતી કે સણા એ કે દાયર કરી જાય કે લેતો જશે. જો અટાણા એ ઉપાડે ને આ વટાણા જોવો જમાવટ. હાવ બોટિયા ટમેટા તો હારા આવ્યા લાગે હે ખરેખર.
અરે કઈ ઘટે નહીં.
હું તો ને મણીથી કે આ રોગ હે જોતા
હા તો હું વરે કાં ટમેટા હે ને દુનિયાના હજી તો આગળ ઓછા વચમાં જાજી ના.
એવું છે.
હા,
આણી એવું જરીક માલજીત કરજો, જમાવટ થઈ જશે.
મારી જે દવા ચાલુ જ છે, જો થોડાક ક્યારે ગયા ક્યારે હા,
આ ક્યાં કાબુલી સણા હે? હમ પોપટા મોટા મોટા હે તે. જે આમ હે ને મીઠા મીઠા વખાણ કરવાના હોય તો હા સણા જોરદાર હો બટિયા. આ ક્યારો ખોટો મૂકી દીધો, અમે ઠોકવાની જરૂર હતી.
એમાં હે અત્યાર સુધી
એવું છે ને આ જો કાબુલી બાકી હો.
જો કઈ ફાલ
એ ગઈ ત્યાં જરા રેડી રેડી ઓકે રમેશભાઈ ઓકે. ને ઘઉંની જમાવટ એ ઓર હે. ટૂંકમાં આ બધે બાપા આધુનિક ખેતી કરે.
તમે ના કર કઈ કર
પાછું ટૂંકમાં આમાં કેવું હોય, આ હે ને રમેશ ને આણે અવિહાર ઊભો જ રહ્યા આગળ ધ્યાન ન દઈએ તો કઈ ન થાય કે ખોટી વાત છે રમેશ?
જાજુ નથી, જાજુ જાજુ નથી.
હે થોડુંક જાજુ થાય પછી બધાને ખબર જ હોય ને કે આ ઊભો એવો નથી, એટલે મસ્તી નથી કરતો.
આ પાકે કોણ
ખોટા ખરેખર મહેનત તો સારી કરે છોકરો. જો આ બધે આ દોરિયું જો આ કાભાન હે ને અઠવાડિયે અઠવાડિયે બાંધવાનું બહુ વહેમું લાગે. ટૂંકમાં એ વટાણા થઈ જાય એટલે મજા આવે સમજ્યા. પછી જ્યારે આ બધું એવડું પુગાડવું ને એ બહુ અઘરું પડે. ટમેટી ઓવર બાકી જમાવટ કરીએ, બ્લોગ બનાવી યાર્ડમાં નાખવા જાવ ને એવું બધું બ્લોગ બનાવો. કઈ કામ કહેવાનું તારું બ રેડી એવું ઉપાડમાં.
હો જવાનું છે ને.
હા એટલે વિડીયો એન્ડિંગ કર દે બોટિયા.
હે
વીડિયો એન્ડિંગ કરી દે, બીજું કહું હોય સણા પછી ઉપાડી દે.
ધણા થેલી
ઠેલી ભરી દીધી. ઓ ભાઈ
એમ નથી દેવા જાજા, નગા પાછો આવી છે નહીં, થોડાક જાજા દે દીધો ને તો.
બહુ મન મોટું છે ભાઈ તમારું. જા જા દીદી હું તો નહીં.
સુરેશભાઈ ને અટાણે ભાગ્યા હતા. આપણે આજનો વીડિયો છે ને આ પૂરો કરી દઈએ, સુરેશભાઈને મોકલી દઈએ,
એ આપણી એ ઘેર ભાગીએ. એ આજનો વ્લોગ આપણા ટૂંકમાં આમાં એવા જ કઈ લાંબુ હોમે છે નહીં ને અંધારો થયું, મારે જે કામકાજ જાજ્યા હે. ચાલો હવે આપણે આજ ભાગ્યા. જો
સુરેશભાઈને ઘેર મોકલી દઈએ અને વીડિયો પૂરો કરી દઈએ.
તમને વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવી જાઓ.